ગણેશ ઉત્સવની સમગ્ર દેશમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે, ત્યારે નર્મદા જિલ્લામાં અને ખાસ કરીને તિલકવાડા તાલુકામાં પણ દર વર્ષે ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ગણેશ ચતુર્થીના તહેવારનો શુભારંભ કરતા તિલકવાડાના ગણેશ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. તિલકવાડાના બ્રાહ્મણ શેરી, આઝાદ ચોક, નીચલી બજાર, માછીવાડ સહિતના નગરના વિવિધ વિસ્તારોમાં ભાવિ ભક્તો દ્વારા સુંદર અને અવનવી શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી, તો કેટલાક વિસ્તારોમાં માટીમાંથી બનાવેલ શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરી પર્યાવરણને બચાવવા માટે સંદેશ પાઠવવામાં આવ્યો. શ્રીજીનું આગમન થતાં યુવાનોથી માંડી નાના ભૂલકાઓ અને વયોવૃદ્ધ ભક્તો પણ અનેરી ભક્તિમાં ખોવાયા હતા, ત્યારે સમગ્ર વિસ્તાર ગણપતિ બાપા મોર્યાના અવાજ સાથે ગુંજી ઉઠ્યો.
દર વર્ષની માફક પણ આ વર્ષે બ્રાહ્મણ શેરી યુવક મંડળ દ્વારા ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિનું પ્રતિષ્ઠા કરવામાં આવી છે. માટીની મૂર્તિ એટલા માટે લાવવામાં આવે છે કે પ્રદૂષણ ના થાય અને જે કોઈ જળાશયોમાં કે નદીમાં, તળાવોમાં મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે, પીઓપીની મૂર્તિ હોય છે તે એવી ને એવી જ રહેતી હોય છે, જ્યારે માટીની મૂર્તિ અંદર બિલકુલ માટી બની જાય છે અને એનું વિસર્જન સારી રીતે થઈ શકે છે. તેમ બ્રાહ્મણ શેરી યુવક મંડળ દ્વારા આ વર્ષે પણ ઘણા વર્ષોથી આ માટીની મૂર્તિનું દર વર્ષે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે અને આ વર્ષે પણ કરવામાં આવી છે. અને સૌ ભાવિક ભક્તો પ્રથમ દિવસથી જ ઉમળકાભેર, શ્રદ્ધાભેર અહીંયા મંડપ ઉપર ઉપસ્થિત રહ્યા છે. મંગલમૂર્તિ મોર્યા.